સૌ પ્રથમ લહણની કળીયું ફોલી નાખો. આજે આ કળીયું ફોલે છે ને પૂરેપૂરી કળીયું ફોલાઈ જાય પછી ત્યારબાદ જો આ સવાણાનું પિલાણ કરે છે.
ત્યારબાદ
સવાણું પીલાઈ જાય પછી એને સવાણુંમાં જે ફાફડી પીલે છે, ફાફડી પીલાઈ જાય પછી ભૂરાભાઈ ફાફડી પીલે છે. ફાફડી પીલીને પછી આદું પીલી નાખવાનું, પછી ડુંગળીનું પિલાણ કરે છે. ડુંગળીનું પિલાણ થઈ જાય પછી લહણની કળીયું તળવે છે. લહણની કળીયુંને પૂરેપૂરી પાણીમાં બફાઈ જાય પછી એને કાઢી લેવાની. આ જોવે છે, હવે થોડીક વારમાં લહણની કળીઓ બફાઈ જાય પછી ડુંગળીને બાફી નાખવાની છે. ડુંગળીને બાફ્યા પછી આ તેલ મૂકી દીધું છે. તેલ ફૂલ ગરમ થઈ જાય એમાં મસાલા ઓરી દેવાના છે. આ લીમડો ઓરે છે, આ લીમડો ઓરી દીધો. પછી મસાલા બધા કમ્પ્લીટ કરી વઘાર પૂરેપૂરો આવી જાય પછી નમક ડાલી દીધું. નમક ડાલ્યા પછી ટમેટાનો સોસ બનાવેલો છે એને ઓરી દીધો છે. પછી વઘાર પૂરેપૂરો આવી જાય તે પછી ચટણી નાખી દીધી. ચટણી નાખ્યા પછી ટેસ્ટિંગ થાય છે, કેમ છે બધું. થોડીક વારમાં હવે પૂરેપૂરો કમ્પ્લીટ થઈ જાય પછી થોડુંક પાણી ઓછું છે એટલે પાણી નાખે છે. પછી કમ્પ્લીટ થઈ જાય પછી મસાલો નાખ્યો છે. પૂરેપૂરી ગ્રેવીનો પાક આવી જાય પછી એમાં જોઈ લેવાનું આપણો વહીવટ કેલે પૂગો છે. પૂરેપૂરું ખદખદી જાય પછી એમાં ડુંગળી અને કાજુ નાખી દીધા. ડુંગળી અને કાજુ નાખ્યા પછી લહણની કળિયું નાખે છે. લહણની કળિયું નખાઈ જાય તે પછી થોડીક વાર પાકવા દેવાનું છે. પછી હવે એમાં કિસમિસ નાખી દીધી છે. આ કિસમિસ સીધી ઓરી દીધી અંદર. પછી થોડીક વાર પાકવા દેવાનું છે અને પાકી ગયા પછી થોડીક વાર રાહ જોવાની. પછી એમાં જે કાંઈ ફાફડી અને દાણા ને જે કાંઈ સવાણાનો ભૂકો છે એ બધો નાખી દીધો. થોડુંક ખાટું દહીં નાખ્યું છે, સુમૂલનું નાખ્યું છે. ત્યાર પછી થોડીક વાર રાહ જોવાની છે. થોડુંક પાણી ઘટે છે એટલે પાણી ઉમેર્યું છે. અને ત્યાર પછી ધાણા જીરુંનો મસાલો ઓરી દીધો છે. ત્યાર પછી થોડીક રાહ જોવાની છે. અને હવે ટોપરાનું ખમણ નાખ્યું છે. હવે ધીમા ગેસે થોડીક વાર હાલવા દેવાનું. એમાં કોથમીર ઉમેરી દીધી છે. હવે થોડીક વાર રાહ જોવાની છે. આપણું શાક હવે કમ્પ્લીટ ધીરે ધીરે તૈયાર થવા લાગ્યું છે. હવે આ સાઈઝ એક ટોપમાં ભરે છે. આપણું શાક તૈયાર થઈ ગયું છે અને હવે બધા જમવા બેસી ગયા છે. બાજરાના રોટલા પીરસાઈ રહ્યા છે. બાજરાના રોટલા પીરસીને પછી શાક લઈને જમાવટ બોલાવવાની છે. આ રીતે લસણ ડુંગળીનું શાક બનાવી અને વાડીએ તમે પ્રોગ્રામ કરો એટલે કાંઈ ન ઘટે. બધા મિત્રોને મજા આવી જાય અને તમને બીજી વખત એમ થાય કે લસણનું શાક ખાવું છે. કાંઈ ન ઘટે. લસણ ડુંગળીનું શાક અને બાજરાના રોટલા, આપણો પ્રોગ્રામ હિટ થઈ ગયો છે. જોઈ લ્યો તમે બધા મિત્રો. હવે લસણ ડુંગળીનું શાક ખાઈ જમાવટ લેવાના છે. આ રીતે લસણ ડુંગળીનું શાક અમે ઘણી વખત બનાવેલ છે. તો તમે વાડીએ પ્રોગ્રામ કરી શકો અને ઘરે પ્રોગ્રામ કરી શકો.